gujarat ના પાડોશી રાજ્ય રાજસ્થાનના ઉદયપુર શામળાજી વચ્ચેના કેસરિયાજી પાસે તળાવ ફાટતા તળાવનું પાણી નેશનલ હાઈવે પર ફરી વળ્યું. હાઈવે રોડ છેલ્લા 6 કલાકથી બંધ રહેતા 10 કિલોમીટરથી વધુ લાંબી ટ્રાફિક જામ સર્જાયો. gujarat ના પાડોશી રાજ્ય રાજસ્થાનના ઉદયપુર શામળાજી વચ્ચેના કેસરિયાજી પાસે તળાવ ફાટતા તળાવનું પાણી નેશનલ હાઈવે પર ફરી વળ્યું. હાઈવે રોડ છેલ્લા 6 કલાકથી બંધ રહેતા 10 કિલોમીટરથી વધુ લાંબો ટ્રાફિક જામ સર્જાયો છે. રાજસ્થાનમાં વરસેલા ભારે વરસાદના પગલે તળાવ ફાટ્યું હોવાની પ્રાથમિક વિગત પ્રાપ્ત થઈ હતી. નેશનલ હાઈવે પર હજારો નાના મોટા વાહનો ટ્રાફિક જામમાં ફસાઈ જતા gujaratથી રાજસ્થાન તરફ આવન જાવન કરતા વાહન વ્યવહારને અસર થવા પામી છે. જયદીપ ભાટિયાનો રિપોર્ટ, S9 news, Arvalli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.